ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અર્થાત ગુરુ બ્રહ્મા એટલે કે ગુરુ આપણામાં શિક્ષા કે જ્ઞાનનું સર્જન કરે છે. ગુરુ વિષ્ણુ એટલે કે ગુરુ જ્ઞાનનું પાલન કરે છે. ગુરુ દેવો મહેશ્વર, ગુરુ અવિદ્યાનો વિનાશ પણ કરે છે, એટલે કે અંતઃકરણથી અંધકારતાને નષ્ટ કરે છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, ગુરુ પરમાત્માનું સ્વરૂપ છે, કારણ કે તે જ્ઞાન દ્વારા મોક્ષ સુધી પહોંચાડે છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા પવિત્ર ગુરુને નમસ્કાર છે, ચરણ સ્પર્શ છે. ગુરુ બિના જ્ઞાન ના ઉપજે, ગુરુ બિના મિલે ના મોક્ષ. જીવન કે હર મોડ પર ગુરુ હી સચ્ચા લક્ષ્ય. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે આપ સૌના જીવનમાં જ્ઞાનનો પ્રકાશ કદી ધીમો ન પડે. ગુરુજનોનો આશીર્વાદ તમારા પર સદાય વરસતો રહે અને તમારું જીવન સફળતા અને સંતોષથી પરિપૂર્ણ બને એવી શુભકામનાઓ સાથે આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. અષાઢ મહિનાની પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ અંગે માન્યતા છે, જેમ ગુરુઓએ આપણું ઘડતર કર્યું છે તેમ કૃતજ્ઞતા દર્શાવવાનો અવસર છે. આ ભાવને વ્યક્ત કરવાનો પર્વ એટલે કે ગુરૂપૂર્ણિમા. આમ તો દરેક દિવસ ગુરુજનોના સન્માન માટે સમર્પિત હોવો જોઈએ, તેમનો આદેશ માનવો જોઈએ. તેમ છતાં ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા સન્માન, સ્નાન, દાન અને ઉપવાસ વગેરે કાર્ય આમ તો દરેક આમ તો દરેક દિવસ ગુરુઓના આમ તો દરેક દિવસ ગુરુજનોના સન્માન માટે સમર્પિત હોવા જોઈએ, પરંતુ આમ તો દરેક દિવસ ગુરુજનોના સન્માન માટે સમર્પિત હોવા જોઈએ, તેમનો આદેશ માનવો જોઈએ. તેમ છતાં ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા સન્માન, સ્નાન, દાન અને ઉપવાસ વગેરે કાર્ય બહુ જ શુભ અને પુણ્યદાયક ગણાય છે. એક માન્યતા પ્રમાણે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુઓનું પૂજન અને સન્માન કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે અને જીવનમાં આવેલી અનેક સમસ્યાઓનો પણ દૂર થવા લાગે છે. આ દિવસે ગુરુ મંત્ર લેવાની પરંપરા છે. માન્યતાઓ અનુસાર આ પવિત્ર દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. SanatanDharma માં ગુરુ પૂર્ણિમાના દિવસે વેદોના સર્જક વેદવ્યાસજીનો જન્મોત્સવ પણ ઉજવવામાં આવે છે. તેથી આ દિવસને વ્યાસપૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસજીને સમગ્ર વિશ્વના પ્રથમ ગુરુ માનવામાં આવે છે.
શાસ્ત્રો અનુસાર મહર્ષિ વેદવ્યાસજી ભગવાન વિષ્ણુના અંશ સ્વરૂપ છે. વેદોમાં ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપ તરીકે માનવામાં આવ્યા છે. ગુરુ સાથે સાથે માતા પિતાને પણ ગુરુ સમાન જ માનવું જોઈએ અને તેમની પાસેથી શિક્ષા લઈને તેમનું સન્માન કરવું જોઈએ. આ સિવાય પૂર્ણિમાની તિથિએ ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ તેમની પૂર્ણ સોળેય કળાઓ સાથે પ્રકાશિત થાય છે, તેથી રાત્રિના સમયે ચંદ્રદેવની પણ વિશેષ રીતે પૂજા કરવામાં આવે છે. ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે અને જો કુંડળીમાં ચંદ્રદોષ હોય તો તે પણ નાશ પામે છે. ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં ગુરૂપૂર્ણિમા ક્યારે છે, પૂર્ણિમાની તિથિ ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે અને ચંદ્રોદયનો સમય શું રહેશે, પૂર્ણિમાનું સ્નાન, દાન અને વ્રત કયા દિવસે કરવામાં આવશે અને જો આ દિવસે ભદ્રા લાગતી હોય તો ભદ્રકાળ ક્યારથી ક્યાર સુધી રહેશે. અષાઢ શુક્લ પૂર્ણિમાની તિથિ દસ જુલાઈ ગુરુવારના રોજ રાત્રિએ એક વાગીને છત્રીસ મિનિટથી શરૂ થશે. જો જોશો તો આ સમય નવ જુલાઈ બુધવારની મધ્યરાત્રિનો ગણાશે. દસ જુલાઈ ગુરુવારે આખો દિવસ પૂર્ણિમાની તિથિ રહેશે અને આ તિથિ અગિયાર જુલાઈ શુક્રવારની વહેલી સવારે બે વાગીને છ મિનિટે પૂર્ણ થશે. તેથી આ વખતે પૂર્ણિમા દસ જુલાઈ ગુરુવારના દિવસે જ મનાવવામાં આવશે. આ દિવસે સ્નાન, દાન અને વ્રત પણ યથાવિધિ ગુરુવારે જ કરવાનું રહેશે. શ્રી સત્યનારાયણ ભગવાનની કથાના પાઠ અથવા સત્યનારાયણનું વ્રત પણ આ દિવસે જ રાખવું યોગ્ય રહેશે. દસ જુલાઈ ગુરુવારના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને સોળ મિનિટથી પાંચ વાગીને ચાર મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને બાવન મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને પાંચ મિનિટથી બાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. ઇન્દ્રયોગ રાત્રે નવ વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે અને ચંદ્રોદય સાંજે સાત વાગીને અગિયાર મિનિટે થશે. આ સમય પછી તમે ચંદ્રદેવની પૂજા કરીને અર્ઘ્ય આપી શકો છો અને વ્રતનું પારણ કરી શકો છો, એટલે કે વ્રત ખોલી શકો છો. પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવના દર્શન કરવું ખૂબ જ પુણ્યદાયક ગણાય છે. જો વરસાદને કારણે કે ઘેરા વાદળો હોવાના કારણે ચંદ્ર દર્શન ન થાય તો એ સ્થિતિમાં ભગવાન શિવના મસ્તક પર સ્વસ્થિત ચંદ્રદેવની પૂજા પણ કરી શકાય છે. આ સિવાય જો તમારી પાસે ચાંદીના ચંદ્રદેવ હોય અથવા તો ચંદ્રદેવનું કોઈ પ્રતીક કે ચિત્રરૂપ હોય તો તેમની પૂજા કરીને તેમને અર્ઘ્ય આપી અને તમે તમારું વ્રત ખોલી શકો છો. હવે આપણે જાણીએ પૂજનના શુભ મુહૂર્ત વિશે. પ્રાતઃકાળ પૂજન મુહૂર્ત સવારે સાડા ચારથી પાંચ વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન તમે સવારે પવિત્ર સ્નાન કરી શકો છો, મંત્ર જપ કરી શકો છો.
સાંજની પૂજાનો સમય સાંજે સાત વાગીને બાવીસ મિનિટથી આઠ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે સાત વાગીને એકવીસ મિનિટથી સાત વાગીને એકતાલીસ મિનિટ સુધી રહેશે. આ સમયમાં તમે ઘીનો દીવો પ્રગટાવીને દીપદાન કરી શકો છો અને સાંજની પૂજા પણ કરી શકો છો. પૂર્ણિમાની તિથિએ દીપદાન કરવાની પણ પરંપરા છે. તેથી તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર પીપળના વૃક્ષ નીચે, તુલસીજી અથવા કેળાના ઝાડ નીચે દીવો પ્રગટાવી શકો છો. રાહુકાળ બપોરે દોઢ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી રહેશે. આ વખતની પૂર્ણિમા તિથિએ ભદ્રા સવારના પાંચ વાગીને એકત્રીસ મિનિટથી બપોરના એક વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે, એટલે કે પૃથ્વીલોક માટે ભદ્રા અશુભ માનવામાં આવશે નહીં. પૂજાપાઠ સંબંધિત બધા જ કાર્ય આ દિવસે કરી શકાય છે. જો શક્ય હોય તો આ દિવસે ગંગાજીમાં ડૂબકી લગાવવી, નહીં તો નવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. પછી મંત્ર જપ કરો અને તમારી ક્ષમતા પ્રમાણે કોઈ ગરીબને દાન દક્ષિણા જરૂર આપો, કારણ કે આ દિવસે કરેલું દાન ક્યારેય વ્યર્થ જતું નથી. દરેક પૂર્ણિમા તિથિને હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ અષાઢ પૂર્ણિમાનું મહત્વ તો અદ્વિતીય છે. આ તિથિએ ગુરુપૂજન કરવાનું વિધાન હોય છે, તેથી આ દિવસે ગુરુ પૂર્ણિમા કે વ્યાસપૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને ગંગા સ્નાન, દાન, પુણ્યના કાર્ય અને ગુરુના પૂજનનું ખૂબ જ મહત્વ હોય છે. ગુરુને ભેટ આપવી, આશીર્વાદ લેવા, આ બધું આ પાવન દિવસે કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનું વ્રત ભારતભરમાં મોટી શ્રદ્ધાથી અને ભક્તિભાવથી મનાવવામાં આવે છે. જો કે વ્યાસ નામે ઘણા વિદ્વાનો થયા છે, પરંતુ મહર્ષિ વ્યાસ, જેમણે ચારેય વેદોની સૌથી પ્રથમ વ્યાખ્યા કરી હતી, તેમની આ દિવસે વિશેષ પૂજા કરવામાં આવે છે. તેમણે આપણને વેદોનું જ્ઞાન આપ્યું અને તેથી તેઓને આદિ ગુરુ તરીકે માનવામાં આવે છે. આજના દિવસે આપણા પોતાના ગુરુને પણ મહર્ષિ વ્યાસનો અંશ માનીને તેમની પૂજા કરવી જોઈએ, તેમની સેવાની ભાવના રાખવી જોઈએ. પ્રાચીન સમયમાં જ્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને નિઃશુલ્ક શિક્ષા મેળવતા હતા, ત્યારે તેઓ ગુરુ પૂર્ણિમાના દિવસે ભાવપૂર્વક પોતાના ગુરુની પૂજા કરતા અને શ્રદ્ધાપૂર્વક યથાશક્તિ દક્ષિણા અર્પણ કરતા હતા. આ દિવસે માત્ર ગુરુનો જ નહીં, પરંતુ આપણા પરિવારના મોટા માતા પિતા, ભાઈઓ બહેનો વગેરેને પણ ગુરુતુલ્ય સમજી તેમનું માન કરવું જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન, પૂજા વગેરે નિત્ય કર્મોથી નિવૃત્ત થઈ શુદ્ધ અને સારા વસ્ત્રો ધારણ કરીને ગુરુજી પાસે જવું જોઈએ. તેમને ઊંચા અને સજાવટયુક્ત આસન પર બેસાડીને ફૂલોની માળા પહેરાવવી જોઈએ. ત્યારબાદ તેમને વસ્ત્ર, ફળ, પુષ્પ અને માળા અર્પણ કરવી જોઈએ તથા અવશ્ય રીતે તેમની માટે દક્ષિણા રૂપે કંઈક ભેટ આપવી જોઈએ. આ રીતે શ્રદ્ધાપૂર્વક પૂજન કરવાથી ગુરુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગુરુના આશીર્વાદથી જ વિદ્યાર્થીઓને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને હૃદયમાં રહેલ અવિદ્યાનો અંધકાર દૂર થાય છે. ગુરુનો આશીર્વાદ દરેક જીવ માટે કલ્યાણકારી, જ્ઞાનવર્ધક અને શુભદાયક હોય છે. આ સમગ્ર જગતમાં જે કોઈ પણ વિદ્યા છે તે ગુરુની કૃપાથી જ પ્રાપ્ત થાય છે અને ગુરુના આશીર્વાદથી જ તે વિદ્યા સફળ બને છે. આ પાવન પર્વને શ્રદ્ધાપૂર્વક ઉજવવો જોઈએ. પૂર્ણિમાની તિથિને તે કારણે વિશેષ માન્યતા છે કે આ દિવસે બત્યાળ પૂર્ણમાસીનું વ્રત ધારણ કરવામાં આવે છે અને ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવે છે. સાથે જ આ દિવસે ભગવાન શિવની પણ વિશેષ ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે છે. આ દિવસે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તીર્થો, મંદિરો, તુલસી વૃક્ષ નીચે અથવા આમળાના વૃક્ષ નીચે અને પીપળના વૃક્ષ નીચે દીપદાન અવશ્ય કરવું જોઈએ. દીપ અવશ્ય પ્રજ્વલિત કરવો જોઈએ. આવા કર્મો દ્વારા અનંત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમા તિથિના દિવસે આટલું અવશ્ય કરવું જોઈએ કે આપણે વહેલી સવારે ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં નિત્ય ક્રિયાઓથી નિવૃત્ત થઈ સ્નાન કરવું જોઈએ. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ગંગા નદી કે તીર્થ સ્નાનોમાં જઈને સ્નાન કરવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જો ત્યાં જઈ શકતા ના હો તો ઘરના નહાવાના પાણીમાં થોડુંક ગંગાજળ ઉમેરીને સ્નાન કરી લેવું. સ્નાન બાદ શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. જે લોકો બત્યાળ એટલે કે બત્રીસ પૂર્ણમાસીનું વ્રત રાખવા ઈચ્છે છે અથવા ભગવાન સત્યનારાયણની પૂજા કરવી હોય તેમણે સ્નાન બાદ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ અને આખો દિવસ ઉપવાસ રાખી ખાસ કરીને સાંજના સમયે પૂરા વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ. દિવસ દરમિયાન ગુરુનું પણ પૂજાપૂર્વક સન્માન કરવું જોઈએ. બત્યાળ વ્રત રાખનાર વ્યક્તિએ સાંજના સમયે ચંદ્રમાને કાચા દૂધ અથવા જળથી અર્ઘ્ય આપવું જોઈએ. આ રીતે અર્ઘ્ય આપવાથી અત્યંત પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રમા પૂર્ણ શોભામાં હોય છે. ચંદ્રમાને મનનો કર્તા માનવામાં આવે છે. તેથી ચંદ્રની પૂજા કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને કાર્યક્ષમતા વધે છે. પૂર્ણિમાના દિવસે ધ્યાનમાં રાખવા જેવી બાબતો: એક તો પવિત્રતા અને સાત્વિકતાનું પાલન કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તામસિક અને નશીલા પદાર્થોથી સંપૂર્ણ પરેજ રાખવી જોઈએ. ભક્તિભાવથી શક્ય હોય તેટલી સેવા કરવી. બ્રાહ્મણોને ભોજન કરાવવું, ગુરુને ભોજન અને દાન દક્ષિણા અર્પણ કરવી, ગરીબોને ભોજન કરાવવું, શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન, દાન, જપ વગેરે કરવું જોઈએ. આથી અનંત પુણ્યફળ મળે છે.
ઘરમાં વંશવૃદ્ધિ થાય છે અને દરેક પ્રકારના સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ માહિતી આપણને પસંદ આવી હશે તેવી આશા રાખીએ છીએ. વ્રત, પૂજા અને ધાર્મિક કથાઓ અંગે વધુ માહિતી મેળવવા માટે જો તમે આ DharmaBhakti ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને અવશ્ય પ્રેસ કરી લો, જેનાથી તમને આવનાર નવી માહિતી તરત જ મળી શકે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ શ્રી ગુરુવે નમઃ. જય JayGurudev.